અજામિલ કોણ હતો? આખી જિંદગી માળા કરી હતી એણે. હા, આમ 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 ફેરવા જ કરતો હતો. ના રે ના, ગામની વાતો કોણ કરે? આમ આમ માળા એ ફેરવે તો એ મંદિરે જાય તો ગામની પંચાયત કોણ કરે? એટલે એનાથી એ કઈ નહોતું થતું. પણ અંત સમય એક સમય એવો આવ્યો, જે ખરાખરીનો ખેલ હતો, એ ખરાખરીનો ખેલ હતો. તેથી દીકરાને બોલાવા તો દીકરાને બોલાવા મોઢામાંથી ચાર અક્ષરનું નામ નીકળી ગયું, નારાયણ મને તું બચાવજે. એ ચાર અક્ષરનું નામ નીકળ્યું. હજી ચાર અક્ષર ન આવડે તો કાંઈ નહીં, રામ છે ને આ દુનિયામાં સૌથી મોટો મંત્ર છે. કોણ કહે છે રામાયણ? હાલો, રામ કથા સુંદર કરતારી, રામ કથા, રામ કથા સુંદર કરતારી, સંશય વિહંગ ઉડાવન હારી, કહો કહાં લગી નામ બડાઈ, કહો કહાં લગી, કહો કહાં લગી નામ બડાઈ, રામ ન સકઈ રામ ગુણ ગાય. નામનો મહિમા તો જોવો. એ એક વખત હનુમાન દાદા એ પથરા ફેંક્યા, રામ રામ લખીને પથરા એ બધાય તરી ગયા. તે એક વખત રામને એવું થયું કે મારા નામનો એટલો બધો પાવર છે, તો એણે પથ્થર માથે રામ લખીને ફેંક્યો તો પથ્થર ડૂબી ગયો. તો એણે હનુમાનજીને બોલાવીને કીધું કે આમાં હનુમાનજી બજરંગી, આમાં મારા નામે પથરા તમારાથી તરી ગયા, હા, અને તમે ફેંક્યો તો ડૂબી ગયા, આવું કેમ થયું? અને ત્યારે હનુમાનજી દાદાએ કીધું હતું કે ગમે એવો માણસ હોય, વાનર હોય, પશુ હોય, માણસ હોય, પણ મોઢામાંથી રામનું નામ લઈ અને ગમે એવા સમુદ્રને પાર કરતો હોય તો તરી જાય. રામના નામે તરી જાય, પણ ભગવાન તમે જેને હાથમાંથી ફેંકી દો એને પછી કોણ હાથ પકડે? રામનું નામ લેવાથી માણસ તરી જાય, પણ સ્વયં રામ જ જેને ફેંકી દે. એટલે મેં તમને પહેલા બીજા દિવસે કદાચ મેં કીધું હતું, હજી એક વખત તમને ટકોર કરી દઉં, ગામ વાતું કરતી હોય તો ઉપાધિ નહીં કરવાની, આપણી વાતો કોણ કરે છે એ જોવાનું ખાલી. જેને એ જ કામ છે એ કરતા હોય તો ઉપાધિ નહીં કરવાની. પણ સજ્જન માણસ જેને આપણું હિત છે એવો માણસ ક્યારેક આપણને આમ કાન પકડે તો જાગી જવું કે આ આમ કહે છે કે હવે અહીંથી પાછો વળી જાય.
તો ચાર અક્ષર ન લેવાય તો બે અક્ષર ભાગવતની અંદર લખ્યું છે. ન ગંગા ન ગયા સેતુર ન કાશી ન ચ પુષ્કરમ જિહવાગ્રે વર્તતે યસ્ય હરિ ઇત્યક્ષર દ્વયમ. જેના જીભના આગળના ભાગમાં બે અક્ષર રા મ શા મ કૃષ્ણ, જેના આ મોઢા પોતાના હોઠ ઉપર જીભની અંદર જેની પાસે રામ નામ છે એને ગયા, ગંગા, કાશી, પુષ્કર ન જવાનું હોય તો અફસોસ નહીં કરવાનો, જ્યાં છો ત્યાં એનું નામ લ્યો. ઋગ્વેદો યજુર્વેદો સામવેદો યથર્વણ અધિતાસ્તેન યેનોક્તમ હરિ ઇત્યક્ષરદ્વયમ. ઋગ્વેદ ન આવડતો, યજુર્વેદ ન, અજામિલને એકોય વેદ નહોતો આવડતો, બ્રાહ્મણ હતો, છતાં પણ અંતકાળે હરિ ઇત્યક્ષરદ્વયમ, બે અક્ષરનું નામ મોઢા ઉપર આવી ગયું, જીભે આવી ગયું તો કામ થઈ ગયું. હજી આગળ હાલો. અશ્વમેધા દીર્ભયંગ્નેર નર્મેધે સદક્ષિણે યજિતમ તેન યેનોક્તમ હરિ ઇત્યક્ષરદ્વયમ, હરિ ઇત્યક્ષરદ્વયમ. ગરીબ હોવું એ કઈ અભિશાપ નથી. ગામમાં બધા પાસે કઈ બબે પાંચ પાંચ કરોડ રૂપિયા ન હોય, આપણી પાસે ખિસ્સામાં કાંઈ નથી તો ચિંતા નહીં કરવાની, ન હોય તો કાંઈ નહીં, પણ બે અક્ષરનું નામ તો એને રામ લેવું પડે અને આપણે રામ જ લાગે. અબજોપતિ હોવાથી સુખ નથી, કરોડોપતિ હોવાથી સુખ નથી. બપોરે બે રોટલી ખાઈને આડા પડખે થાવ અને કાંઈ ઉપાધિ વિના નીંદર આવી જતું હોય તો આપણા ગામમાં આપણેથી સુખી કોણ? અડધી રાતે ડેલી ખકડે છે ને ખોલતા બીક નથી લાગતી, એટલે બીક નથી એટલે સમજો કે આપણે ક્યાંય ભૂલ કરી નથી, તો આપણેથી મોટું સુખી કોણ? તો હરિ ઇત્યક્ષર દ્વયમ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ કાંઈ ના આવડતું હોય, તમારી ઘરે યજ્ઞ કરવો છે પણ યજ્ઞ કરાવવા માટે નથી. અત્યારે વર્તમાન સમય એવો છે કે મોંઘવારી બહુ છે, દાદા ઘણું કે હવન કરો, હવન કરો, વાસ્તુ કરો, વાસ્તુ કરો, પણ નથી, ચિંતા નહીં કરવાની. વાસ્તુ કરવા માટે કદાચ 2 વર્ષ ખમવું પડે એમ છે, પણ ગાયની રોટલી માટે તો કાંઈ વાંધો નથી આવે એમ ને. તો જ્યાં સુધી ઓયલું ન થાય ત્યાં સુધી આ તો શરૂ રાખો.
હા, 84 બ્રાહ્મણોની 84 જમાડવી જોઈએ તો 84 તો બહુ મોંઘી છે. એ ન થાય ત્યાં સુધી આંગણે આવેલા ભૂખ્યાને તો જમાડો. એ થાય તે દિવસની વાત તે દિવસે, પણ જ્યાં સુધી એ ન થાય ત્યાં સુધી યાદ તો રાખો કે એટલું બાકી રહી ગયું છે.